તો આ તરફ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે પણ જય જગન્નાથના જે જયઘોષ છે તે સાંભળવા મળ્યા હતા. જય રણછોડના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું હતું, કારણ કે મંદિરમાં જગન્નાથજીની રથયાત્રાની આબેહૂબ ઝાંખી સાથે દાદાનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તો મોટી સંખ્યામાં આ દિવ્ય દર્શનનો લાહવો લેવા ઉમટી પડ્યા હતા. મંદિરના ગર્ભગૃહમાં અને કષ્ટભંજન હનુમાનજી દાદાની મૂર્તિ પાસે જગન્નાથજી રથયાત્રાની વિશિષ્ટ ઝાંખી છે તે પણ તૈયાર કરવામાં આવી હતી. તો અન્નકૂટમાં 300 કિલો જાંબુ અને 200 કિલો મગ અને ચણાનો પણ પ્રસાદ છે તે ભક્તોને આપવામાં આવ્યો હતો. ભક્તો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં જય જગન્નાથ તથા જય રણછોડના જયઘોષથી સમગ્ર મંદિર પરિસર છે તે ગુંજી ઉઠ્યું હતું અને આજના દિવસને વધુ ભક્તિમય અને યાદગાર બનાવ્યો હતો.
આજે જગન્નાથજી મહારાજના રથયાત્રાનો દિવસ છે, અષાઢી બીજ છે. એ નિમિત્તે હનુમાનજી મહારાજને આજે સરસ મજાના રથનો શૃંગાર કરવામાં આવ્યો છે. દાદાને વાઘા પણ જગન્નાથજીના મૂર્તિના રથના સુંદર મજાના વાઘાનો શણગાર છે. સાથે સાથે આપે દર્શન કર્યા હશે, સરસ મજાના 200 કિલો જાંબુ, મગ અને ચણા 100 કિલો આદિ સરસ મજાના ભોગનો પણ અન્નકૂટ કરવામાં આવ્યો છે.
આજે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે સાળંગપુર હનુમાનજી મંદિરમાં જે રથયાત્રાનો શણગાર છે એ પૂજારી સ્વામીએ ખૂબ મહેનતથી તૈયાર કરેલી થીમ છે. સાથે સાથે વાઘામાં પણ શ્રી કૃષ્ણ ભગવાન, જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીનો પણ થીમ આખી ઊભી કરવામાં આવી છે, જેનો હજારો હરિભક્તોએ ઓનલાઈન અને રૂબરૂ દર્શન કરીને પણ ધન્યતા અનુભવી છે. સાથે સાથે ચણા, મગ અને જાંબુનો પણ પ્રસાદ ધરાવવામાં આવ્યો છે, જે હજારો હરિભક્તોને એનો લાભ મળશે અને સાથે સાથે ખૂબ લોકો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.